જય માતાજી મિત્રો, તો આજે 5 વાગ્યા છે ને તારીખ છે 6 સપ્ટેમ્બર 2025. ને તમે જોઈ શકો છો આ પાણી, તો આ પાણી છે બનાસ નદીનું. તો હું પહેલાં લગભગ બે વાગે જેવો આવ્યો હતો નદીમાંથી, ત્યારે પાણી હતું નહીં ને હાલ પાણી તમે જોઈ શકો છો ફૂલ એવું આવી ગયું છે, કારણ કે આગળ વરસાદ પડ્યો હશે લગભગ, તો પાણી ફૂલ આવી ગયું છે. ને અહીંયા પાણી હતું જ નહીં હું આવું ત્યારે, ને હવે આ પાણી અહીંયા સુધી ચાલે છે ને ઠેઠ ત્યાં સુધી પહોંચી ગયું છે. તમે જોઈ શકો છો પાણી. તો મિત્રો, નદીની આસપાસ રહેતા હોય જે લોકો, તો સાચવીને રહેજો ને નદીમાં ઉતરો તો સાચવીને ઉતરજો, કારણ કે પાણી આવે છે. તમે જોઈ શકો છો ત્યાં જોરદાર એવા ઘોડા ફરી રહ્યા છે. દેખો, આ તમે જોઈ શકો છો પાણી આવી જ રહ્યું છે. હજી અહીંયા પાણી હતું જ નહીં, લગભગ 2 કલાકમાં પાણી આવી ગયું છે અહીંયા, જોઈ શકો છો તમે.